નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જ્યાં મારામારી કરી ત્યાં જ હાથ જોડાવ્યા, રિકન્સ્ટ્રક્શનમાં લંગડાતા ચાલ્યા. રાજકોટમાં હાંડા ગેંગના સભ્યોએ કારમાં તોડફોડ કરી મહિલા સહિતનાને માર માર્યો હતો. રાજકોટમાં પોલીસનું નાઇટ પેટ્રોલિંગ સદંતર નિષ્ફળ ગયું હોય તેમ શહેરના રૈયાધાર વિસ્તારમાં 4 ઓક્ટોબરની મોડી રાત્રે કુખ્યાત હાંડા ગેંગની ટોળકીએ જૂની અદાવતમાં કારમાં તોડફોડ કરીને મહિલાઓ સહિતનાને માર માર્યો હતો. આ ઘટનામાં યુનિવર્સિટી પોલીસે સગીર સહિત 7 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આજે પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે સ્થળે આ ગેંગે ધમાલ મચાવી હતી તે જ સ્થળે પોલીસ આ આરોપીને લઈને આવી હતી. જે દરમિયાન બબાલ મચાવતા શખ્સોમાંથી એક તો સરખું ચાલી પણ શકતો ન હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ઝડપાયેલા શખ્સોએ તમામ વિસ્તારવાસીઓની બે હાથ જોડીને માફી માગી હતી. રૈયાધારના રાણીમા રૂડીમાં ચોકમાં શનિવારની મોડી રાત્રે હાંડો વનરાજ બારોટ, આકાશ વારગિયા તથા તેની સાથે અજાણ્યા શખ્સોએ સ્વિફ્ટ કારમાં તોડફોડ કરી મહિલાઓ સહિત અનેકને ધોકા પાઇપથી મારકૂટ કરી હતી. બનાવના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થતાં હુમલાખોરો નાસી છૂટ્યા હતા. બનાવના પગલે માહોલ તંગદિલીભર્યો બનતા યુનિવર્સિટી પોલીસ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ ઉમટેલા લોકોને વિખેરી હુમલો કરનાર સામે બીએનએસએલ કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો. બીજા દિવસે સગીર સહિત 7 આરોપીને ઝડપી પાડ્યા હતા. આ ઘટનામાં 2 શખ્સ હજુ પણ ફરાર છે. ઝડપાયેલા શખ્સોમાં હાંડો ઉર્ફે ભવદીપ પરેશભાઈ ડાભી, પિયુષ પરેશભાઈ ડાભી, લાલજી ઉર્ફે લાલો પોપટભાઈ રાઠોડ, વનરાજ ઉર્ફે વનો બારોટ, બંટી પ્રતાપભાઈ સોલંકી, આકલો ઉર્ફે આકાશ જીવાભાઈ વારગિયા અને કમલેશ ઉર્ફે કમો આકલાનો ભાઈ સામે ગુનો નોંધાયો હતો. જેમાં વનરાજ અને કમલેશને ઝડપવાના બાકી છે. પોલીસે આજે આ કુખ્યાત શખ્સોને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીઓએ બે હાથ જોડી વિસ્તારવાસીઓની માફી માગી હતી. એક આરોપી તો સરખું ચાલી પણ શકતો ન હતો. આ અંગે રહેવાસીઓએ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે હાંડો સહિતની ટોળકીઓ અવારનવાર આ વિસ્તારમાં દારૂ પી ધમાલ મચાવે છે. અગાઉ પણ સાતમ આઠમના પર્વ પર દારૂ પી ટોળકી ખેલ કરતી હોવાથી ટપારતા હુમલો કરી ધમાલ મચાવી હતી. પોલીસ આ વિસ્તારમાં કડક પેટ્રોલિંગ રાખે તેવી રહેવાસીઓએ માગ કરી છે. Botad Dastak news, LD Makwana, Botad.